હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી કરતા સલામતીના ભાગરૂપે તમામ બોટો પરત ફરી છે. જામનગરમાં બેડી બંદર પર 400 જેટલી બોટ બંદર પર પરત ફરી છે. તારીખ 22 મેથી 1 જૂન સુધી દરિયામાં વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજ્યના તમામ બંદરો પર માછીમારીની બોટ પરત ફરી છે. દર વર્ષે ચોમાસામાં માછીમારી પર પ્રતિબંધ હોય છે.
જામનગર માછીમાર એસોસિએશનના પ્રમુખ બોલું છું, અનવર સંઘાર, બરોબર. અત્યારે સાયક્લોનના હિસાબે બધું આપણે બંધ છે, બોટું બધી બોલાવી લીધી છે. જે આપણે ફિશિંગવાળા માછીમારા જે કહે છે ને મરીનવાળા, કોસ્ટગાર્ડવાળા, જેટલી બારે બોટ હતી એટલે બધી બોલાવી દીધી. એ લોકોને મેસેજ પહોંચાડ્યા, વિડીયો વોઇસ કરે નથી પહોંચાડી દીધું. જેટલા બધા હતા જામનગરના માછીમાર જેટલા બહાર હતા અત્યારે બધા આવી ગયા છે બેડી બંદર ઉપર. 300 થી 400 બોટું છે અત્યારે. અત્યારે સામે જ પડ્યા છે. દરિયાના આપણે સાયક્લોન હિસાબે એટલે બોલાવી લીધે. 30 તારીખ લાગી બંધ છે અત્યારે, 30 લાગે. આ મહિનો બિચારાનો એમને એમ ગયો છે. એક તો આપણે આગળ ઓલું હતું સાયક્લોન હિસાબે અને બીજી લડાઈના હિસાબે, એટલે આ મહિનો જે કમાવાનો હતો ને એ લોકો ગયો છે. આપણે એવી કહે છે કે અધિકારીને કે આ આવતો મહિનો જે જૂન છે એક વધારે આપી દે તો આ લોકોનો જે ઘર ગુજારણ કરી શકે. ને બીજું એ કે 5 તારીખથી અમારી જામનગરની બોટું છે 8 થી 10 બોટું જખું પડ્યું છે. બધી જગ્યાએ આપણે કીધું છે, ગાંધીનગર લગે વાત કરી છે, એટલે આપણે જે ચૂંટેલા પ્રતિનિધિ છે એને બી કીધેલું છે કે ભાઈ અમને અહીંયા જામનગર મોકલી દો કે અમારા વતન મોકલી દો, હું આ બોટું નુકસાન થાય છે, હું આ કાંઈ ખાવા પીવાનું કાંઈ છે નહીં જખુમાં. બધી જે ગાંધીનગર રજૂઆત કરે છે. જેમ બને જામનગરની જે આપણે ફિશરિંગ મરીન જે કોસ્ટગાર્ડ છે એ બધી બોલાવી લઈએ અહીંયા જામનગરમાં, એવું અમે કહીએ છીએ.